વિદેશમાં નોકરી આપતી જાહેરાતો તમારી નજર સામે આવે અથવા તો કોઈ તમને વિદેશમાં નોકરી આપવાની વાત કરે તો ચેતી જજો, કારણ કે તમારી પાસે ગેરકાયદેસર કામ કરાવવા માટે chinese gang સક્રિય છે અને આવી જ એક ઘટના બની છે. thailand માં કોમ્પ્યુટર વર્કની નોકરી આપવાના બહાને ભારતના અલગ અલગ રાજ્યો અને અન્ય દેશના ચાલીસ યુવાનોને thailand લઈ જવામાં આવ્યા, જો કે ત્યાં તેમને ગોંધી રાખીને ભારતના જ લોકો સાથે છેતરપિંડી કરાવવામાં આવતી હતી. શું હતો આ સમગ્ર મામલો, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. thailand માં કોમ્પ્યુટર વર્કની નોકરી આપવાના બહાને ભારતના અલગ અલગ રાજ્યોના અને દેશના ચાલીસ યુવાનોને thailand મોકલવામાં આવ્યા. ત્યારબાદ તેમની જોડે કપટપૂર્વક શોષણ કરવાના ઈરાદે નદીમાંથી બોર્ડર ક્રોસ કરાવવામાં આવી અને Myanmar મોકલી આપવામાં આવ્યા અને chinese ગેંગને સોંપી દેવામાં આવ્યા હતા. ત્યારબાદ chinese gang દ્વારા ચાલતા ગેરકાયદેસર કોલ સેન્ટરમાં ગોંધી રાખવામાં આવ્યા હતા અને આ યુવાનોના નામની ફેક આઈડી દ્વારા ભારત સહિત વિદેશમાં ઇન્વેસ્ટમેન્ટના નામે કોલ કરીને ઓનલાઈન ઠગાઈ કરવામાં આવતી હતી. આ મામલે સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. પોલીસે પંજાબના પટિયાલાના બે અને સુરતના ડિંડોલીથી એક મળીને ત્રણ લોકોને ઝડપી પાડ્યા છે અને આ રેકેટનો પર્દાફાશ કરતા શું કહી રહ્યા છે સાયબર ક્રાઇમના ડીસીપી bishakha jain, તેમને સાંભળીએ.
સીપી સર અને જોઈન્ટ સીપી સરની સૂચના મુજબ સાયબર ક્રાઇમ અટકાવવા માટે અમે લોકોએ પ્રોએક્ટિવ પોલીસિંગ અને જે સાયબર ક્રાઇમની રેકેટ ઘણા સમયથી ચાલી રહ્યું છે એમને એમનો પર્દાફાશ કરવા માટે કાર્યરત છીએ અને આ કામગીરી હાથ ધરવામાં આવી હતી. એના દરમિયાન અમારી ટીમને ખાનગી રાહે બાતમી મળી કે ચંદીગઢમાં એવા માણસો છે જે ભારતના જુદા જુદા રાજ્યથી કેટલાક માણસોને સાયબર ક્રાઇમ આચરવા માટે જે ચાઇનીઝ કંપનીઓ કાર્યરત છે Myanmar માં કે કંબોડિયામાં, એવા એવા કંપનીઓમાં એ લોકોએ માણસોને જોબની લાલચ આપી ત્યાં મોકલે છે અને એ મોકલવા માટે એમને ચાઇનીઝ કંપનીઓ દ્વારા કમિશન આપવામાં આવે છે. આ આ બાતમીના આધારે અમે અમારી ટીમે ટેકનિકલ વર્કઆઉટ કરી અને પીઆઈ અનમોલ સલિયા અને પીઆઈ એસબી પઢેરિયાના નેતૃત્વમાં એક ટીમ ત્યાં મોકલવામાં આવી હતી. એ ટીમને ત્યાં બે આરોપીઓને ધરપકડ કરી. એમનું નામ છે, એ પહેલાંનું નામ છે નિપેન્દ્ર ચૌધરી અને બીજા આરોપીનું નામ છે પ્રીત કામાની. એ બંને બંને આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યું હતું અને surat લાવીને અમે લોકો ઇન્ટેરોગેશન કરી. એમના પાસેથી બે મોબાઈલ ફોન અને એક લેપટોપ કબજે લઈ લેવામાં આવ્યો આવ્યો છે. એમના ઇન્ટરોગેશન દરમિયાન ત્રીજો આરોપી જે વ્યારા ખાતે, જેમનું મૂળ વતન વ્યારા છે, એમનું નામ છે આશીષ ભૈરાણા, એમને પણ ઝડપી પાડવામાં આવી ગયું છે. એ ગ્લોબલ ઇન્ટરનેશનલ સાયબર સ્લેવરીનું રેકેટ છે, જેમાં ઘણા બધા એજન્ટો સંડોવાયેલ છે.
મેડમ, આમાં એમઓ શું હતી આરોપીઓની?
એમાં આરોપીઓની એમો એમ છે કે એ લોકો પહેલાં તો જાતે પોતે Myanmar ખાતે જેમ એને ગેરકાયદેસર રીતે એ લોકો પહેલાં બેંકોક જાય અને જેમ બેંકોકથી રિવર ક્રોસ કરીને, નદી ગેરકાયદેસર રીતે બોર્ડર ક્રોસ કરીને Myanmar અને ચાઇના બોર્ડર પર સ્થિત શાન એસ્ટેટ છે, જેમ Myanmar મિલિટરીના કંટ્રોલમાં આવે છે, એ એરિયામાં ઘણા બધા ચાઇનીઝ કંપનીઓ ચાલે છે. તો એ જે આરોપીઓ છે એ લોકો જાતે ત્યાં જઈ તાલીમ લઈ લીધી છે પહેલાં તો કે કેવી રીતે સાઈડ સાયબર ક્રાઇમ આચરવાનું, કે કેવી રીતે તમારે સોશિયલ મીડિયા પર ફેક આઈડી, છોકરીઓની આઈડી બનાવવાનું, બધી જાતે એવી રીતે સોશિયલ મીડિયા પર બતાવવાનું કે અમે લોકો ઘણા રીચ છીએ, અને પછી એ મુજબ સોશિયલ મીડિયા પર જે રીચ નાગરિકો છે દુનિયાભરના, એમ નહીં કે ખાલી ભારતના, યુએસના કે બીજા કઈ દેશના પણ એ લોકો સિટીઝન્સને ટાર્ગેટ કરે છે અને એવા નાગરિકોને ટાર્ગેટ કરી એમના પાસેથી ઇન્વેસ્ટમેન્ટનું લાલચ આપી અને મોટા શું કહેવાય વળતરનું લાલચ આપી એમના પાસેથી કેવી રીતે પૈસા લઈ લેવાનું, એવું સાયબર ક્રાઇમની તાલીમ એ લોકો ત્યાં લે છે સાયબર સાયબર ચાઇનીઝ ગેંગથી. પછી એ લોકો પરત આવી તે એ જ chinese gang સાથે સ કાર્યરત થઈ એમના એચઆર એક્ઝિક્યુટિવ તરીકે ભારતમાં કામ કરતા હતા અને ભારતથી અને બીજા બીજા વતન જેમ કે ઇથિયોપિયા અને પાકિસ્તાનના પણ માણસોને ત્યાં સાયબર ક્રાઇમ આચરવા માટે જુ શું કહેવાય જોબની લાલચ આપી ત્યાં મોકલતા હતા. અને આ આ કરવા માટે એ લોકો શું કરે કે ફેસબુક કે ઇન્સ્ટાગ્રામમાં ફેક પેજો બનાવે કે તમે અગર અમે લોકોને જાણ કરો કે તમે અગર જોબની જરૂરિયાત હોય તો તમે કોલ કરો, તો અમે લોકો તમને વધારે સેલરી આપીએ અને એવા કંપનીમાં તમને જોબ અપાવીશું, એમ કહીને એ લોકો ટ્રેપ કરે છે જે ઇનોસેન્ટ નાગરિક છે એને, અને પછી એમને જૂઠ કહીને છેતરપિંડી કરીને એમને ત્યાં બેંકોક ખાતે મોકલવામાં આવે છે. પછી બેંકોકથી chinese gang એ લોકોનો કબજો લઈ લઈએ અને પછી એમને ગેરકાયદેસર રીતે નદી ક્રોસ કરાવીને Myanmar ખાતે આવી કંપનીઓમાં પ્લેસમેન્ટ કરવામાં આવે છે.
ફરિયાદી પાસે
સર, chinese gang એ લોકોને કેટલું ચૂકવે છે પેલું શું કે?
એ લોકોને કમિશનમાં દ વ્યક્તિ દીઠ ચાર હજારથી ત્રણ હજારથી ચાર હજાર યુએસડીટી આપવામાં આવે છે અને એમાં સબ એજન્ટનું ચેન આખું બની જાય. ફોર એક્ઝામ્પલ, દાખલા તરીકે જે નીરવ ચૌધરી છે એને chinese gang એચઆર એક્ઝિક્યુટિવ તરીકે ત્રણ હજાર યુએસડીટી મળે, તો પછી એ સબ એજન્ટ તરીકે પ્રીત કમાનીને નિમણૂક કરેલું છે. પછી પ્રીત કમાણીને વ્યક્તિ દીઠ પચાસથી ચાલીસ ચાલીસથી પચાસ હજાર રૂપિયા જેટલું આપે. પછી પ્રીત કમાની આશીષભાઈ રાણાને સબ એજન્ટ બનાવી ચૂક્યું છે. પછી આશીષ રાણા જે કંઈ વ્યક્તિને મોકલે એને એમનું કમિશન પ્રીત કમાની આશીષ રાણાને આપે. એ મુજબ આખું ચેન ગોઠાવી દીધું છે.
સર, ફરિયાદી પાસે અ, કેટલા રૂપિયા લેવામાં આવતા હતા અને અત્યાર સુધી કેટલા ગુનાઓ આચરવામાં આવ્યા છે?
તો આમાં શું છે કે જે ભોગ બનનાર છે એ બધા અત્યારે પણ એ લોકો ફક્ત આઠમા મહિનામાં, ઓગસ્ટ મહિનામાં જે અમે લોકોને અત્યાર સુધીનો ડેટા મળ્યું છે તપાસમાં, એમાં ફક્ત ઓગસ્ટ મહિનામાં ચાલીસ જેટલા માણસોને ત્યાં એ લોકોએ Myanmar ખાતે મોકલી આપ્યું છે. એમાં એમાં બે પાકિસ્તાની છે અને બે ઇથિયોપિયન નાગરિકો પણ છે. અને મોટાભાગના ભોગ બનનાર આપણા ગુજરાત અને હરિયાણા છે, હરિયાણાના છે. તો કુલ નવ ગુજરાતીઓ છે અને નવ હરિયાણવી માણસો છે. અને એ લોકોને સપોઝ ભોગ બનનાર ત્યાં જઈને એમને એવું એવું થાય કે આ તો ઇલીગલ કે ગેરકાયદેસર કામ છે અને મારે નથી કરવું, તો પછી એમના પાસેથી chinese gang કોઅર્શન કરે, એમને કહે કે અગર તારે પરત ભારત જવાનું હોય તો તારે અમે લોકોને ચાર હજાર યુએસડી આપવું પડશે, અથવા તો તારું કોઈક રિપ્લેસમેન્ટમાં કોઈ માણસ અહીંયા મોકલ તો તમને પરત જવા દઈએ, નહીં તો એ લોકો ત્યાં બળજબરન એમને ત્યાં રાખે છે.
Sir, Chinese gang
sir, જવા માટે કેટલા રૂપિયા લે- અ, આપતા હતા ફરિયાદી?
ભોગ બનનારને એ લોકો ત્યાં કામ કરવા માટે સત્તરથી પંચોતેર હજાર રૂપિયાની સેલરી આપતા હતા દર મહિના, અને એ સેલરી ક્રિપ્ટોમાં યુએસડીટીમાં આપવામાં આવતું હતું.
સર, ચાઇનીઝ ગેંગના સંપર્કમાં કેવી રીતના આવ્યા એ લોકો?
એ લોકો એજન્ટ ના મારફતે, એ જો આપણા એજન્ટ છે, ફોર એક્ઝામ્પલ નિપેન્દ્ર ચૌધરી છે, એ એકચ્યુઅલી જાતે જોબ શોધતો હતો બે વર્ષ પહેલાં. તો એ જ્યારે જોબ શોધતો હતો તો ફેસબુકમાં કોઈ કોઈ પણ જગ્યાએ એમને સર્ચ કર્યું હશે કે ટેલિગ્રામમાં સર્ચ કર્યું હશે કે મારે જોબ જોઈએ છે, અને એ લોકોને શું લાગે કે આપણે ભારતમાં કામ કરીએ તો ઓછું પૈસો મળે, મતલબ આપણો જે પગાર છે એ ઓછું થઈ જાય, તો એ લોકો દેશની બહાર જોબ શોધતા હતા. તો એ દરમિયાન એ લોકોને આવું પેજની, મતલબ ફેસબુકમાં આવું પેજ મળ્યું કે સામેથી મતલબ એ લોકો ક્લોક ક્લિક કરો તો તમારું ડેટા ત્યાં જતું રહે. પછી ચાઇનીઝ એજન્ટની ત્યાંનું જે એચઆર એક્ઝિક્યુટિવ છે એને જાતે સંપર્ક કરી નીરવ ચૌધરીને, પેલું ત્યાં જઈ ગયો. પછી એમને એમ લાગ્યું કે હું અહીંયા સેલરીમાં કામ કરું એના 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 કરતાં તો હું અગર એમનો એચઆર એક્ઝિક્યુટિવ બની જાઉં તો સરસ રહેશે. એ એવી રીતે એ લોકો ચાઇનીઝ ગેંગની સંપર્કમાં આવી ગયા.
Okay okay.
ભારતના અલગ અલગ રાજ્યો, જેમાં surat સિટીનો પણ સમાવેશ થાય છે, તેવા ચાલીસ લોકોને આ રીતે thailand અને ત્યાંથી Myanmar મોકલવામાં આવ્યા હતા. પોલીસની પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે આ રેકેટમાં પાકિસ્તાની એજન્ટ સહિત કુલ બાર લોકોની સંડોવણી હતી. છેલ્લા દોઢ વર્ષથી આ રેકેટ ચાલી રહ્યું હતું અને સાયબર સેલની પૂછપરછમાં આરોપીએ જણાવ્યું છે કે તે એચઆર કંપનીમાં મેનેજર હતો અને તેની સાથે અગિયાર સાગરીતો મળીને છેલ્લા દોઢ વર્ષથી ભારત તથા અન્ય દેશના લોકોને thailand માં કોમ્પ્યુટર વર્કની નોકરી આપવાની લાલચ આપી ઊંચા પગારે નોકરીનો ઝાંસો આપવામાં આવતો હતો અને ભારતના સાડત્રીસ, શ્રીલંકાના બે, પાકિસ્તાનનો એક એમ ચાલીસ જણાને thailand મોકલીને ચાઇનીઝ માફિયાઓ મારફતે બોર્ડર ક્રોસ કરાવીને Myanmar ખાતે તેમને મોકલવામાં આવ્યા હતા. આમ જો તમે પણ વિદેશમાં નોકરી મેળવવાની જાહેરાત જુઓ છો અથવા તો કોઈની વાત સાંભળો છો તો તેની ચકાસણી જરૂરથી કરજો, કારણ કે હાલ આ પ્રકારે છેતરપિંડી ચાલી રહી છે. આ પ્રકારના સમાચાર અને અહેવાલો સાથે ફરી મળીશું. Navjivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.